મારું નામ ચૌધરી ભવ્યકુમાર હેમંતભાઈ. મારા પાંચ વીઘા ખેતર છે, એમાં ત્રણ વીઘામાં તરબૂચ કરેલા છે અને બે વીઘામાં શક્કરટેટી કરેલી છે. તો શક્કરટેટીમાં આપણા એ રીતે વાવેતર છે કે નીચે મલ્ચિંગ કરેલું છે, આ ટાઈપનું પ્લાસ્ટિક આવરણ છે કે જેનાથી ઘાસ ના ઉગે અને પાક સારી રીતે ઉછેરી શકાય. પણ આ ક્રોપ કવર વાપરવાથી જબરજસ્ત ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે એક મહિનામાં, અને મારા ખ્યાલથી લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસે, બીજા ચાલીસ પિસ્તાલીસ દિવસે આમાં ટેટી પણ ચાલુ થઈ જશે, નાનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે એમ. અને આ મલ્ચિંગ માટે સરકારમાંથી મને સબસિડી મળવા મળવા પાત્ર છે પચાસ ટકા, અને આ ક્રોપ કવર માટે પણ પચાસ ટકા સબસિડી મળવા પાત્ર છે. તો આ અત્યાધુનિક ખેતી કરીએ તો આ બધા ફાયદા સરકાર સબસિડી સ્વરૂપે આપણને આપે છે.